હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આપણે ઘરે ઇસ્ત્રી કરતા હોઈએ છીએ અને લાંબો સમય થાય એટલે ઇસ્ત્રી કાળી થવા લાગે છે અને આ ઇસ્ત્રીની સરફેસ ઉપરની કાળાશના લીધે જ્યારે લાઇટ કપડાં ઉપર ઇસ્ત્રી કરીએ ત્યારે તેના ડાઘ પણ થતા હોય છે. પણ શું તમને ખબર છે કે આ ઇસ્ત્રી ઉપરની કાળાશ તમે ઘરે જ ખૂબ જ સરળતાથી સાફ કરી શકો છો અને એ પણ કોઈ પણ ખર્ચા વગર? તો ચાલો ખૂબ જ સરળતાથી અને એકદમ ઓછી મહેનતમાં આ ઇસ્ત્રીની કાળાશ દૂર કરવાની રીત જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આ ઇસ્ત્રી કેટલી કાળી થઈ ગઈ છે. તો હવે તેને સાફ કરવા માટે સૌથી પહેલાં તો આપણે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીશું. તો કોઈ પણ ઘરે રહેલી ટૂથપેસ્ટ લઈને તેને ઇસ્ત્રીની સરફેસ ઉપર સરસથી લગાવી દઈશું. તો અહીંયા મેં પહેલાં થોડી ટૂથપેસ્ટ કાઢી લીધી છે અને ત્યાર પછી આંગળી વડે ઇસ્ત્રી ઉપર સરસથી આ ટૂથપેસ્ટને પ્રસરાવી દઈશું, એટલે કે લગાવી લઈશું. આ રીતે ટૂથપેસ્ટ લગાવાઈ જાય ત્યાર પછી ઇસ્ત્રી ચાલુ કરીશું અને તેને હાઈ ટેમ્પરેચર ઉપર સેટ કરી લઈશું અને ત્યાર પછી ઇસ્ત્રીને સરસથી ગરમ થવા દેશું. ઇસ્ત્રી આપણે ત્યાં સુધી ગરમ થવા દેશું કે જ્યાં સુધી તેના ઉપર રહેલી ટૂથપેસ્ટનો કલર ચેન્જ થાય અથવા તો તે બરાબર રીતે ઓગળીને તેમાંથી બબલ્સ થવા લાગે. તમારી જે ટૂથપેસ્ટ હશે એ પ્રમાણે બધી જ ટૂથપેસ્ટમાં અલગ અલગ રિએક્શન આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ટૂથપેસ્ટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તેમાંથી ફૂલ ધુમાડા નીકળવા લાગ્યા છે. તો હવે આ રીતે ધુમાડા ફૂલ નીકળવાનું ચાલુ થઈ જાય એટલે હવે આપણે સ્વિચ બંધ કરી દઈશું અને ત્યાર પછી કોઈ પણ એક કોટનનું કપડું લઈને તેની મદદથી આ ઇસ્ત્રીને સાફ કરશું. અહીંયા ખાસ ધ્યાન રાખવું કે હાથમાં ગરમ ઇસ્ત્રી ના અડે, એટલે આ રીતે થોડું મોટું કપડું જ લેવું જેથી હાથ ગરમ ના થાય. ટૂથપેસ્ટ કાઢ્યા પછી આપણે આ ઇસ્ત્રીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ઇસ્ત્રીની કાળાશ એમ જ છે, એટલે કે ટૂથપેસ્ટની ઇસ્ત્રી સાફ કરવામાં કોઈ જ ઇફેક્ટ આવતી નથી. તો હવે આ ઇસ્ત્રીને આપણે ભીના કપડાં વડે સરસથી સાફ કરી લઈશું, એટલે કે ઇસ્ત્રી ઉપર રહેલી બધી જ ટૂથપેસ્ટને સાફ કરી લઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આ રીતે એક કાચ કાગળ લીધેલો છે. આ કાચ કાગળ તમને બજારમાં સરળતાથી મળી રહેશે. તમે પતલાવાળો અથવા તો જાડાવાળા કોઈ પણ કાચ કાગળનો ઉપયોગ કરી શકો છો. તેની મદદથી આપણે ઇસ્ત્રી ઉપર ઘસીશું અને આ ઇસ્ત્રી ઉપર રહેલી બધી જ કાળાશ દૂર કરી લઈશું. પરંતુ જ્યારે પણ તમે કાચ પેપરથી આ ઇસ્ત્રી સાફ કરતા હોઈએ ત્યારે સૌથી પહેલાં ઇસ્ત્રીને ફૂલ ગરમ કરીને તેને એક વખત થોડી ઠંડી થવા દેવી અને ત્યાર પછી જ કાચ પેપરથી આ ઇસ્ત્રીને સાફ કરવી. અહીંયા આપણે ટૂથપેસ્ટનો ઉપયોગ કર્યો હતો ત્યારે ઇસ્ત્રીને ફૂલ ગરમ કરી હતી, એટલે ફરીથી તેને ગરમ નથી કરી. અહીંયા જોઈ શકાય છે કે આપણે જેમ કાચ કાગળ ઘસીએ છીએ તેમ ઇસ્ત્રી ઉપરની કાળાશ દૂર થતી જાય છે. તો આ જ રીતે હળવે હળવે કાચ કાગળથી ઇસ્ત્રીને ઘસતા જઈ તેના ઉપર રહેલી બધી જ કાળાશને દૂર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે કાચ પેપરથી જ આપણી ઇસ્ત્રી ઓલમોસ્ટ સાફ થઈ ગઈ છે. અહીંયા થોડા થોડા હવે કાળા ડાઘ દેખાય છે. આટલા ડાઘ જો હશે તો પણ ચાલશે, પણ તમારે ઇસ્ત્રી સાવ ચોખ્ખી કરવી હોય તો અહીંયા મેં પીતાંબરી લીધી છે, જે આપણે પિત્તળના અને તાંબાના વાસણ સાફ કરવા માટે યુઝ કરીએ તે પીતાંબરી છે. તેનો ઉપયોગ આપણે કરીશું. તો તેના માટે કોઈ પણ ભીનું વાસણ ઉટકવાનું રૂછું લઈ તેને પીતાંબરીમાં ડીપ કરી ઇસ્ત્રી ઉપર સરસથી ઘસીશું, જેથી કરીને આ જે કાળા ડાઘ છે તે પણ જતા રહે. તો આ રીતે રૂછાને પીતાંબરીમાં બોળતા જઈ ઇસ્ત્રી ઉપર સરસથી ઘસીને ઇસ્ત્રીને સાફ કરીશું અને સરસથી ઇસ્ત્રીને ઘસાઈને સાફ કર્યા પછી લાસ્ટમાં કોઈ પણ એક ભીનું કપડું લઈ તેના વડે ઇસ્ત્રીને લૂછી લેશું. તો અહીંયા જોઈ શકાય છે કે ઇસ્ત્રી કેટલી મસ્ત સાફ થઈ ગઈ છે, પરંતુ સાઈડમાં જે આ હોલ્સ છે તેમાં હજી થોડો કચરો રહેલો છે. તો કોઈ પણ અણીવાળી વસ્તુનો ઉપયોગ કરી તેના ઉપર કપડું વીંટી આ બધા જ જે કાણા છે તેને પણ સાફ કરી લેશું. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ઇસ્ત્રી કેટલી મસ્ત સાફ થઈ ગઈ છે. તો આ રીતે કાચ પેપર અને પીતાંબરીનો ઉપયોગ કરીને તમે ઇસ્ત્રી સરળતાથી સાફ કરી શકો છો, પરંતુ ક્યારેય પણ ઇસ્ત્રીને સાફ કરવા માટે ટૂથપેસ્ટનો ઉપયોગ ના કરતા. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.